નમસ્કાર, Trending Gujarat ના વિશેષ એપિસોડમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું યશદીપ ગઢવી. આપણી સાથે જોડાયા છે અત્યારે રવિ પટેલ. રવિ પટેલ છેલ્લા બાવીસ વર્ષથી સક્રિય રાજકારણમાં અલગ અલગ પક્ષનો અનુભવ ધરાવે છે. સાથે જ જે પ્રમાણે વિદ્યાર્થી કાળથી લઈને કિસાન નેતા સુધીનું તેમની આ રાજકીય સફરમાં તેમણે ઘણા જે રાજકીય પક્ષોની જે ગતિવિધિઓ છે તેને નજીકથી જાણી અને પરખી છે. રવિભાઈ, આપનું સ્વાગત છે Trending Gujarat ના વિશેષ એપિસોડમાં.
નમસ્કાર, thank you.
અમને જણાવશો કે જ્યારે ચૂંટણીનો માહોલ આવતો હોય છે ત્યારે રાજકીય પક્ષોમાં કયા પ્રકારનો માહોલ સર્જાતો હોય છે?
યશદીપભાઈ, ચૂંટણીનો જ્યારે માહોલ આવતો હોય છે ત્યારે ખાસ કરીને વાત કરું તો દિવાળી અને લગ્ન પ્રસંગ જેવો માહોલ હોય છે અને એની અંદર દરેક ઉમેદવાર સફેદ અશ્વના ઘોડા પર સવાર થઈને પોતે જ આ જે ચૂંટણીનો જંગ છે તે જીતશે તે પ્રકારનો એક માહોલ ઊભો થતો હોય છે.
તો કયા પ્રકારે જુઓ છો આ બે હજાર ચોવીસની ચૂંટણી જ્યારે જામી છે તો એ લગ્ન જેવો કે દિવાળી જેવો રંગ જામ્યો છે કે કેમ?
બે હજાર ચોવીસની ખાસ કરીને વાત કરું તો અત્યારે હજી સુધી આણંદ જિલ્લાની અંદર આ પ્રકારનો માહોલ જોવા નથી મળી રહ્યો. બહુ દુઃખ સાથે કહેવું પડે છે કે હજી પણ જે વાઇબ્રેશન આવવું જોઈએ, જે આમ ચૂંટણીનો માહોલ ક્રિએટ થવો જોઈએ, કે જે રીતે આમ રસ્તાઓ પર કે ચોરે ચોકટે અને બાંકડાઓ પર બેસીને ચૂંટણીઓની જે વાતચીત થવી જોઈએ, એ માહોલ હજી ક્યાંક ને ક્યાંક જોવા નથી મળી રહ્યો.
આણંદ બેઠક માટેની ચર્ચા આપણે છેડી દીધી છે, તો જાણીશું કે જ્યારે શરૂઆતથી અત્યાર સુધીમાં અગિયાર વખત કોંગ્રેસે આ બેઠક પર જીતના પરચમ લહેરાવ્યા છે અને બીજી તરફે વાત કરીએ તો ચાર વખત ભારતીય જનતા પાર્ટી અને એક વખત સ્વતંત્ર પક્ષે જીત મેળવી છે. તો કેવી રીતના જોવો છો કે જ્યારે અત્યારે ભાજપ અને કોંગ્રેસની આ સીધી ટક્કર ચાલી રહી છે ત્યારે
ખાસ કરીને ચરોતરની વાત કરીએ એટલે સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબનું આ જે કર્મભૂમિ છે અને જ્યારે મણિબેન પટેલ દ્વારા જ્યારે સૌથી પહેલી લોકસભાની ચૂંટણી લડી અને જીતી અને રાષ્ટ્ર સેવાની અંદર પોતાનું જીવન જ્યારે અર્પણ કર્યું હોય ત્યારે આપની જે વાત છે તે સૌથી વધુ વખત આ વિસ્તારની અંદર કોંગ્રેસે પોતાના લોકસભાના ઉમેદવારોને જીતીને મોકલ્યા હોય ત્યારે અન્ય એક પક્ષને જોડીને ચાર વખત ભારતીય જનતા પાર્ટીએ આણંદ જિલ્લાની અંદર પોતાની જીત નોંધાવી હોય ત્યારે આ વખતની ચૂંટણી ખૂબ રસપ્રદ હોવાનું માનવામાં આવે છે.
કેવી રીતની ટક્કર લાગે છે? કારણ કે જ્યારે અમિત ચાવડા પ્રદેશના પ્રદેશનું નેતૃત્વ કરી ચૂકેલા નેતા કોંગ્રેસના અને તેની સામે મિતેશભાઈ પટેલ કે એક વખત સાંસદ તરીકેનો અનુભવ ધરાવે છે, બીજી તરફે એનસીપીમાંથી પણ પ્રદેશ પ્રમુખ જયંત પટેલ પણ ક્યાંક લડી લેવાના મૂડમાં દેખાઈ રહ્યા છે આ બેઠક પરથી, કઈ રીતના ચૂંટણી જંગ જામશે?
જી, આ વખતની ચૂંટણી જે આખા ગુજરાતની અંદર જો યશદીપભાઈ જોવા જઈએ તો આણંદની ચૂંટણી એ ખૂબ રસપ્રદ હશે, કારણ કે એવું માનવામાં આવે છે કે કોંગ્રેસે કોઈ બી સીટનો આંક સૌથી પહેલાં પોતાના પક્ષમાં ગણતા હોય તે આણંદ જિલ્લો છે. અને આ વખતની લોકસભાની અંદર આપણે વાત કરીએ કે ઈશ્વરભાઈ ચાવડા અને એમના સુપુત્ર તરીકે આજે જ્યારે અમિતભાઈ ચાવડા ચૂંટણી લડતા હોય એટલે ત્યારે ફરીથી એક વખત ઇતિહાસને દોહરાવા માંગતા હોય અને પોતે દરેક જગ્યાએ દરેક વિસ્તારમાં પહોંચી અને સારામાં સારી રીતે મતો અંક કરે એ પ્રમાણેની યોજના એમણે બનાવી હોય એ સ્વાભાવિક છે. પરંતુ જેમ અમૂલ્ય આણંદની અમૂલ જે છે એ સંસ્થા જે રીતે કોંગ્રેસ પક્ષ પાસેથી ગતી રહી, જે રીતે નગરપાલિકાઓ, તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયત છેલ્લા વર્ષોમાં આપણે જોયું છે કે સદંતર એક પછી એક એક પછી એક બધી જ જે સંસ્થાઓ જે છે એ એપીએમસીની વાત કરું તો હું તમને સહકારી લેવલની બેન્કોની ચૂંટણીઓની વાત કરું તો દરેક જગ્યાએ ક્યાંક ને ક્યાંક કોંગ્રેસ પીછેહટ કરી રહી છે.
જી,
ત્યારે એ પોતાને આણંદ જિલ્લાને, એટલે કે ખાસ કરીને આણંદને જો કોંગ્રેસનો ગઢ ગણાવવા માંગતા જે કોઈ બી પ્રતિસ્પર્ધીઓ છે કે જે લોકો બી ઉમેદવારો છે તે લોકોએ બહુ સારી રીતે સમજવું પડશે કે આ વખતે જે અગાઉના સમયની જે રૂપરેખા હતી તેનાથી સદંતર જુદો જ પ્રકારનો માહોલ અત્યારે જોવા મળી રહ્યો છે.
એટલે જે પ્રમાણે વાત કરીએ તો છેલ્લા ઘણા સમયથી જે ઉતાર ચઢાવની વાત કરીએ, પરંતુ જે પ્રમાણે આપ કહી રહ્યા છો તે પ્રમાણે સતત ઉતાર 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 ચાલી રહ્યો છે આણંદમાં, એ રીતના કોંગ્રેસની સ્થિતિ છે.
જી જી
આપના અનુભવ પ્રમાણે શું લાગે છે કે અમિત ચાવડાને જીત મેળવવા માટે કયા પ્રકારના સમીકરણો ઊભા કરવા પડે, કે મિતેશભાઈને પોતાની લીડ જે છે તે સાચવી રાખવા, કે અમિતભાઈ બાજી ન મારી જાય તે ધ્યાન રાખવા માટે કયા પ્રકારના મુદ્દા પર ધ્યાન રાખવું જોઈએ?
એ યશદીપભાઈ, આમ તો આ બંને નેતાઓ ખૂબ મોટા નેતાઓ છે અને કદ્દાવર નેતાઓ કહેવાય, અને જે બંને નેતાઓએ, એટલે કે ધારો કે મિતેશભાઈની વાત કરું તો એક લાખથી વધારે મતો ભરતભાઈ સોલંકી સાહેબ જોડે જો અંકે કર્યા હોય, અને અમિત ચાવડાની જો વાત કરું કે બે હજાર સત્તરથી સતત છેલ્લા ત્રણ ટર્મની હું વાત કરું તો બે ટર્મ સુધી ત્રીસ ત્રીસ હજાર મતોની જે લીડ છે એ આંકલાવ એસેમ્બલીમાં મેળવી હોય, ત્યારે આવા પ્રબુદ્ધ, બૌદ્ધિક અને બંને નેતાઓ એન્જિનિયર છે એટલે શિક્ષિત હોય, ત્યારે નાના મોડે મોટી વાત ના કરું તેમ છતાં પણ હું એવું કહીશ કે આ વખતે બહુ કાંટાની ટક્કર છે. બેમાંથી કોઈ પણ ઉમેદવારોએ પોતાના મનમાં એવું ના રાખી લેવું જોઈએ કે આ વખતની ચૂંટણી એ જીતી શકે છે, કારણ કે બંને માટે કાંટાની ટક્કર છે.
જો અત્યારે વાત કરીએ તો બે મુદ્દા ખૂબ ચર્ચામાં છે, દરેકના મગજમાં ચાલી રહ્યા છે. પત્રકાર તરીકે એક પૂછવાની ઈચ્છા થાય કે જે ખામ થિયરીનું જે ફોર્મ્યુલા હતો તેની સામે મોદીની ગેરંટી આ વખતે સીધી અથડાય એ પ્રકારની સ્થિતિ છે, કેવી રીતના જોવો છો, કઈ રીતના ચૂંટણી પ્રચારમાં આ બે મુદ્દાઓ સામે આવે?
જી, બહુ વર્ષો પહેલાં આણંદ જિલ્લાની અંદર આજે આપે જે થિયરી કીધી, ખામ થિયરી, એ ખૂબ સફળ નીવડી હતી અને એ થિયરીને પછી એકંદરે દરેક જિલ્લાઓની અંદર ધીમે ધીમે પ્રસ્થાપિત કરીને કોંગ્રેસે ઘણા બધા વખત એટલે ઘણા બધા વર્ષો સુધી રાજ કર્યું છે. ત્યારે આપે જોયું હશે કે છેલ્લા બે બે ટર્મથી, એટલે કે મેમ્બર ઓફ પાર્લામેન્ટના દિલીપ મણિભાઈનું ઇલેક્શન આપ જોઈ શકો, મિતેશભાઈ પટેલનું જોઈ શકો, તો ખામ થિયરી ટોટલી ફેલ એટલા માટે ગઈ છે કે કોઈપણ રાજકીય પક્ષ હોય તેણે તમામ સમાજને સાથે રાખીને ચાલવાની અને ધર્મનિરપેક્ષતા રાખી અને સૌને સાથે રાખીને જે રાજનીતિ કરી અને દરેક વર્ગના લોકોને એકજૂટ રાખી અને દરેકના જીવનના વિકાસ માટેનો જે પ્રયત્નશીલ હોવું જોઈએ, ત્યાં જો કોઈ જગ્યાએ ખામી દેખાશે તો આ શિક્ષિત વર્ગ છે અને શિક્ષિત યુવાનો, મહિલાઓ અને બૌદ્ધિકો જ્યારે મતદાન કરવા જતા હોય છે ત્યારે આ બધી જ બાબતોનું ધ્યાન રાખી અને મતદાન કરતા હોય છે. એટલે મોદીની ગેરંટી અને ખામ થિયરી બાબતમાં હું કહીશ કે જો ખામ થિયરી અત્યાર સુધી નિષ્ફળ નીવડી અને જો હજી પણ ઉમેદવારો ખામ થિયરી તરફેણમાં જો રસ દાખવે છે તો આવનારી ચૂંટણીનું જે રિઝલ્ટ જે છે એ ફરીથી મતદારો રિપીટ કરીને કંઈક આશ્ચર્યજનક જ રિઝલ્ટ આપી શકે છે, તો એનું પણ ધ્યાન રાખવું જોઈએ.
જે પ્રમાણે આ ચૂંટણી ચોવીસની ચૂંટણીમાં આણંદ બેઠક પર આપણે ફક્ત વાત કરીએ તો એક જ્ઞાતિકીય સમીકરણો પણ ખૂબ ચર્ચામાં રહ્યા છે, ઉમેદવારોને લઈને હોય કે પછી કોઈ કામગીરીને લઈને હોય કે એને લઈને.
જી જી
તો જ્યારે ચૂંટણી આવે છે ત્યારે આ જે મુદ્દાઓ સામે આવતા હોય છે, તો એની ઉપર શું કહેશો આપ, કયા પ્રકારની સ્થિતિ ઊભી થાય?
જ્યારે આપણે એક રાજકીય વિશ્લેષક તરીકેની આ ડિબેટ હોય ત્યારે આપણે જાતિ વાળા જે પ્રકરણો છે એની પર વધારે ધ્યાન ના આપવા કરતાં જ્યારે આપણે યુવાનોના રોજગારીની વાત કરીએ, યુવાનોના વિકાસની વાત કરીએ, મહિલાઓનું શિક્ષણનું અને જે ખાસ કરીને આપણે આણંદ જિલ્લાની વાત કરું કે ખંભાત જે છે, તો ખંભાતનું બંદર જે છે એને મુદ્રા પોર્ટની જેમ વિકસાવવાની બાબત વાત કરીએ, જેમ સિગરેટ જેવી તમાકુ માટે જ્યારે તમિલનાડુ અને ગંટુરની અંદર બોર્ડ બનાવવામાં આવે છે અને સરકાર દ્વારા એ બોર્ડ ચલાવીને સારામાં સારા ભાવો જે છે એ ખેડૂતોને આપી અને વિશ્વના અન્ય દેશોની અંદર તમાકુની પ્રોડક્ટો એટલે સિગરેટ સ્વરૂપે બહાર જઈ રહ્યું છે, એ રીતની કોઈક નક્કર અને ચોક્કસ વસ્તુ કે જેમ કે જીએસએફસી, જીએનએફસી કે રિલાયન્સ પણ અહીંયા સ્થાપના થઈ શકતી હતી. પણ આજે જ્યારે નદીઓ પણ આપણી પાસે છે, મહીસાગર જિલ્લો છે, જે મહીસાગરની જે નદી આપણી તરફથી જઈ રહી છે, આપણે દરિયો પણ જોઈએ છે ખંભાતને, તો દરિયો અને નદી અને પહાડ બધું આપણી પાસે છે, ત્યારે આણંદના સર્વાંગી વિકાસના બાબતનો મુદ્દો હોય તો વધારે વિશેષ કહેવાય. જ્યારે કે આપણે અન્ય વિષય પર જો આપણે ડાયવર્ટ થઈએ છીએ તો ચોક્કસપણે હું કહીશ કે સુસાઇડ not છે. જે કોઈ પણ ઉમેદવાર હોય તેણે આના અંદર ચેતવું જોઈએ.
જે પ્રમાણે આણંદની વાત કરીએ તો શિક્ષણ નગરી પણ છે.
જી,
શિક્ષણનો મુદ્દો આ રાજકારણમાં જે અત્યારનો જે માહોલ છે ચૂંટણીનો, તેમાં કેટલો મહત્વ આપ જોઈ રહ્યા છો કે અસરકારક સાબિત થઈ શકે?
ખૂબ જ અસરકારક છે સાહેબ. આજે તમામ યુથ, મહિલાઓ, બાળકો, વૃદ્ધો સૌ લોકો ડિજિટલ માધ્યમથી બધી જ વસ્તુ પર નજર રાખી રહ્યા છે. આપ પોતે જાણતા હશો કે આજે ઊંઘ ચાર કલાકની થઈ ગઈ છે અને ચોવીસ કલાકમાં વીસ કલાકમાં ખાલી બીજા નિત્યક્રમ સિવાયના બધા જ કામની અંદર મોબાઈલ જે છે એક એવું ગેજેટ છે કે જેની પર તમામ લોકોનું ધ્યાન છે. આજે નાની સરખી બી વાત, નાનો સરખો બી કોઈ મુદ્દો હોય છે એ તરત સ્પ્રેડ થતો હોય છે અને એ વાયુ વેગે બધી જગ્યાએ પ્રસરી જતો. એટલે ત્યારે હું એવું કહીશ ખાસ કરીને કે મીડિયા માધ્યમ અને ડિજિટલ માધ્યમથી જે રીતે વોર રૂમ દરેક પાર્ટી દ્વારા શરૂ કરવામાં આવે છે અને તેની અંદર નાની મોટી મિસ્ટેકો જો કરવામાં આવતી હોય છે ત્યારે ઉમેદવારે બહુ મોટો ખામિયાજો ભરવાનો વારો આવતો હોય છે.
રવિભાઈ, છેલ્લી જો વાત કરીએ આપણે તો જે આણંદ લોકસભા બેઠકના ઘણા એવા નેતાઓ છે કે જેમણે પક્ષમાંથી રાજીનામું આપી અને અત્યારે ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા છે. તો બીજી તરફે વાત કરીએ તો ભારતીય જનતા પાર્ટીનો જે આંતરિક કલહ છે તે પણ ઘણી જગ્યાએ ખુલીને જાહેર મંચ પરથી સામે આવી ચૂક્યો છે.
જી,
તો આ જે ચૂંટણી છે તેમાં આ બધા ફેક્ટર કેટલા અસરકારક આપને લાગે છે?
ઘણા બધા અસરકારક છે સાહેબ. કેમ કહું આપને કે કોઈ એક પક્ષના જિલ્લાના પ્રમુખ અને પોતે ધારાસભ્ય તરીકે હોય અને એ પક્ષ છોડીને સત્તા પક્ષની અંદર જોડાતા હોય, જ્યારે કોઈક ધારાસભ્ય હોય કે જેને ચૂંટણીમાં ટિકિટ ના આપવામાં આવે ને એની પહેલાં એ વર્ષો સુધી ધારાસભ્ય રહ્યા હોય અને એ પક્ષ છોડીને સત્તા પક્ષની અંદર જોડાઈ રહ્યા હોય, જ્યારે એક ધારી રીતે એક પક્ષમાંથી બધા લોકો નીકળી નીકળીને એક ચોક્કસ પક્ષમાં જ જોડાઈ રહ્યા હોય ત્યારે સ્વાભાવિક છે કે દરેક વ્યક્તિ, દરેક નેતાઓનું પોતાનું એક સબળું પાસું હોય છે, એના માનનારો મોટો વર્ગ હોય છે અને સીધે સીધો એ નેતાના બીજા પક્ષની અંદર જોડાવાને કારણે એક આખો સમૂહ જોડાઈ જતો હોય છે. અને આ વાતને જો આપણે આંખ કાન આડા હાથ કરી નાખીએ અને પછી પણ આપણે એક જ આલાપને જો હંમેશા આલાપી રહીએ તો તેથી કરીને પરિસ્થિતિ બદલાવાની નથી. એટલે જે લોકો છોડીને ગયા છે ચોક્કસપણે બહુ મોટું નુકસાન જે તે પાર્ટીમાંથી નીકળ્યા છે એ લોકો આપવાના જ છે ને સ્વાભાવિક બાબત છે.
એટલે ડેમેજ કંટ્રોલ કરવું એ ઘણું ચેલેન્જિંગ થઈ શકે છે.
બિલકુલ. અને જ્યારે તમે ડેમેજ કરવા ડેમેજ કંટ્રોલ કરવાની પરિસ્થિતિમાં નથી તો તમારે સમજી ચૂકવાનું છે કે પ્રજાનો એક બહુ મોટો વર્ગ આપને છોડી છોડીને જઈ રહ્યો છે અને એ બહુ ખૂબ ગંભીર બાબત છે. અને આપ જ્યારે ધારાસભ્ય તરીકે બે હજાર સત્તર અને એના પછીના વર્ષની અંદરની ચૂંટણીઓની અંદર ત્રીસ ત્રીસ હજાર મતોની લીડથી જીતાતા હોય અને તમે સીધા જ અઠ્યાવીસો મતો પર આવી જાઓ છો, એ ખૂબ ગંભીર બાબત છે. પોતાના વિધાનસભા મત વિસ્તારની અંદર હું આંકલાવના આંકલાવના જે આપણા ઉમેદવાર છે કોંગ્રેસ પક્ષ તરફથી અમિત ચાવડાજીની હું વાત કરું તો એમણે સતત એમની લોકપ્રિયતાની અંદર ઘટાડો થયો, એ વાતને આંખ કાન આડા હાથ ન કરી શકાય.
આત્મચિંતન કરવાની જરૂર છે. તો જે પ્રમાણે વાત કરીએ તો વીસ વર્ષ પછી જે કહી શકીએ કે બે હજાર ચારમાં જે ભરતભાઈ દિલ્હી પહોંચ્યા અને બોરસદની ખાલી પડેલી બેઠકમાં અમિતભાઈનો ચહેરો ખુલીને સામે આવ્યો, તો એવું કંઈ પુનરાવર્તન કરવાનું કોંગ્રેસ આયોજનમાં હોય એવું લાગે છે?
ખાસ કરીને કોંગ્રેસને જે મેં નજીકથી સમજવાની કોશિશ કરી છે ત્યાં સુધી એવું છે કે સત્તાની જે સાડમારી છે એ અંદરખાને પણ ખૂબ વ્યાપક પ્રમાણમાં છે. કારણ કે એક વખત બે હજાર સત્તરની ચૂંટણીમાં મેં જોયું છે કે બધું જ સારું છે, બધું જ સરસ છે, એવું એવું કરી અને ભરતભાઈ જ્યારે ચૂંટણી લડ્યા અને જ્યારે મતો અંકે કરવાના થયા ત્યારે એક લાખ મતોથી મિતેશભાઈ પટેલ જે એમને હરાવીને બહુ સારા મતોથી જીતે છે, ત્યારે સમજવાની જરૂર છે. અને જો આપણે ઊંડાણપૂર્વક અભ્યાસ કરીએ કે જ્યારે સાત વિધાનસભાની સીટોમાંથી પાંચ વિધાનસભાની સીટો કોંગ્રેસ પક્ષ પાસે હોય અને એનો ઉમેદવાર કે જે એક્સ સીએમના પુત્ર હોય એમને એક લાખ મતોથી હારવાનો વારો આવે તો ત્યાં ચોક્કસ હું કહીશ કે ત્યાં ભાજપ દ્વારા એમને હરાવવાનો પ્રયત્ન થયો હોય એવું નથી લાગતું. ત્યાં સ્પષ્ટ રીતે એવું લાગે છે કે કોંગ્રેસના કોઈ કેટલાક નેતાઓ જેમની આળસ અથવા જેમનું આ ચૂંટણી પ્રત્યેનું જે પોતાનું મન છે એ થોડું ડાઉન હોય અથવા બહુ રસપ્રદ રીતે એમણે કામ ના કર્યું હોય તો જ આવું બની શકે એવું મારું સ્પષ્ટ રીતે માનવું છે ને.
કે એ વખતે તો કદાચ ધારાસભ્ય પણ કોંગ્રેસના પાંચ ધારાસભ્યો એક્ટિવ હતા.
પાંચ ધારાસભ્યો હતા એટલે પાંચ ધારાસભ્યો કચકચાઈને મહેનત કરતા હોય તો દોઢ દોઢ લાખ મતો એકત્રિત કરવાના તો દોઢ લાખ ગુણ્યા પાંચ કરી લે તો સીધે સીધા મતો મળવાના હતા. અને પછી ઉમેદવારની પોતાની એક પ્રતિભા હોય છે કે ઉમેદવારની પોતાની એક શક્તિ, લોકશક્તિ, લોકચાહના હોય છે, એના લીધે બીજા ઈજાફો થતો હોય છે. ત્યારે સીધે સીધી રીતે આટલા બધા લાખ મતથી હારવું એ પોતે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓની મહેનતને તો આપણે સ્વીકારીએ, આવકારીએ, પણ ક્યાંક ને ક્યાંક આ જે ખામિયાજો જે છે એ કદાચ એવું બની શકે કે જે ધારાસભ્યોની જવાબદારી હતી તે વખતે એ નિભાવવામાં કોઈ કચાશ રાખી હોય અને કચાશનું પાછળ ભવિષ્યમાં પોતે આ રીતે પ્રોજેક્ટ થઈ શકાય એવી કોઈ જે મંછા હોય છે અને રાજકીય મંછા હોવી જોઈએ, અને રાજકીય મંછાની અંદર કઈ રીતના પરિણામો આવતા હોય છે, કઈ રીતે કોણ રોલ ભજવતું હોય છે, આ બધું બહુ રસપ્રદ છે અને આ બધું સમજવા માટે સતત પ્રયત્નશીલ રહેવું એ મારો પોતાનો એક સ્વભાવ છે. અને હું મારા સ્વભાવના અંતર્ગત એવું ચોક્કસ કહીશ કે જ્યારે તમારે ખો આપવાની થાય અને ખોની અંદર કોઈને આઉટ કરવાનો થાય ત્યારે આ જ પ્રકારની પદ્ધતિઓ અપનાવવામાં આવતી હોય છે.
રવિભાઈ, તમે વાત કરી રહ્યા છો જે પ્રમાણે આપણે ઓગણીસની ચર્ચા કરી, પણ એ જ ચિત્ર છે, એટલી જ પાંચ બેઠકો છે, પાંચ ધારાસભ્યો છે, ભારતીય જનતા પાર્ટીના છે.
જી. જી.
સામે જે પ્રમાણે કોંગ્રેસની કમ્પેરિઝન કરીએ તો જે પ્રમાણેનો પરિસ્થિતિ ભરતભાઈએ જોવાનો વારો આવ્યો હતો કે આ ચૂંટણીમાં મિતેશભાઈની એવી સ્થિતિ સર્જાય એવી શક્યતાઓ લાગી રહી છે?
જી. આજે આપણે રાજકીય વિશ્લેષણ કરી રહ્યા છે ત્યારે આપણે કોઈ પાર્ટી વિશેષ કે કોઈ પાર્ટીને ફાયદો કે કોઈ પાર્ટીને નુકસાન કરવા માટે બેઠા જ નથી. આજે આપણે પોતાના જ્ઞાનને અહીંયા આગળ આપના માધ્યમથી આપણે તમામ વર્ગને પહોંચાડવાનો એક પ્રયત્ન છે. ત્યારે તમે જે બોલ્યા છો એ વાત એકદમ સો ટકા સો ટચ સાચું છે, કારણ કે આજે તમારી પાસે જિલ્લા પંચાયત છે, આજે તમારી પાસે અમૂલ છે, આજે તમારી પાસે એપીએમસીઓ છે, આજે તમારી પાસે નગરપાલિકાઓ છે. તેમ છતાં જો આપ એક લાખ કે બે લાખ મતોની સરસાઈથી જે લીડ હતી એ લીડમાં ક્યાંક ઘટાડો થાય અથવા એ લીડ સમાપ્ત થઈને કોઈ આશ્ચર્યજનક પરિણામ આવે તો તમે પણ એ જ ભૂલ કરી છે કે જે ભૂલ અગાઉ જે તે રાજકીય પક્ષે કરેલી છે. તો આપણે સેમપીચ ના થવું જોઈએ, આપણે ત્યાંથી એવું કંઈક કરવું જોઈએ કે જેથી કરીને આ લીડની અંદર ઈજાફો થાય. અને જ્યારે ગુજરાતના જે પ્રદેશ પ્રમુખ છે એમણે તો પાંચ લાખ મતોની વાત કરી છે, ત્યારે આપણે તો અહીંયા ચર્ચા એક લાખની કરી રહ્યા છે. તો એક લાખથી પાંચ લાખ વચ્ચે ફાસલો ચાર લાખનો છે અને અને સત્તર લાખ મતદારો છે.
સત્તર લાખ વોટર્સ છે, સિત્તેર એંસી ટકા મતદાન ગણો તમે, બરાબર, તો પણ કહીએ કે એંસી નેવું ટકા મતદાન તમારે તરફે કરાવવું પડે તો આ આંકને પહોંચી શકાય.
જી.
કેટલું ચેલેન્જિંગ લાગે છે બીજેપી માટે આ આણંદ જિલ્લા માટે?
મારા મત પ્રમાણે અત્યાર સુધી મેં જે સ્ટડી કર્યું છે, એવરીડે હું સ્ટડી કરતો હોઉં છું, સોશિયલ મીડિયા જોતો હોઉં છું, ત્યાં મેં ઘણી બધી જગ્યાએ નીરસતાઓ જોઈ છે ઉમેદવારો પ્રત્યેની. ધારો કે ભરતભાઈની વાત કરું કે અમિત ચાવડા ડિક્લેર થતા હોય અને ભરતભાઈ તરફથી કોઈ પોસ્ટ ના આવે, ભરતભાઈ તરફથી કોઈ ઇન્ટરવ્યૂ ના આવે. જ્યારે કે જ્યારે ભરતભાઈ ડિક્લેર થતા હતા ત્યારે અમિત ચાવડા કે કોંગ્રેસના જે કોઈ બી ધારાસભ્યો હતા તે ફટાફટ પોતાના ફેસબુક પેજ ઉપર આવીને એમનું સ્વાગત કરતા હતા અને એમને બોડી મતોથી જીતાડીશું એવા પ્રકારના વચનો આપતા હતા. એ જ રીતે મિતેશભાઈની વાત કરું કે મિતેશભાઈ ઉમેદવાર તરીકે પ્રોજેક્ટ થાય, મિતેશભાઈ જ્યારે જાહેરાત થાય અને પછી અન્ય કોઈ નાની મોટો બનાવ બને ને એમને જાતે મીડિયામાં આવીને કહેવું પડે કે ના, હું જ ઉમેદવાર છું અને હું જ લડવાનો છું. આ જે પરિસ્થિતિનું સર્જન થાય છે ત્યાં ક્યાંક ને ક્યાંક બંને પક્ષની વાત કરું છું, ક્યાંક ને ક્યાંક એવું કંઈક થઈ રહ્યું છે કે આ બે ઉમેદવારો લડી રહ્યા છે, એમની જાતે લડવા દો, એમની જાતે બોલવા દો, એમની જાતે એમની પોતાની જે રજૂઆતો છે કરવા દો. આપણે બધા સૌ ઘરે બેસી અને શાંતિથી આપણે આ બધું જોવાનું છે અને જોતા રહીશું તો આ ઇલેક્શન પતી જશે અને આ ઇલેક્શનમાં આપણે જે ધારેલું છે પરિણામ આવશે, પણ એવું નહીં બને.
કારણ કે મતદારો જે છે એ આ બધું જોઈ રહ્યા છે અને મતદારો આ બધું જોયા પછી એનો અભ્યાસ બી કરી રહ્યા છે. અને ક્યાંક આ શિક્ષિત નગરી છે, આ સરદાર ભૂમિ છે અને સરદાર ભૂમિનું જે મિજાજ છે એ અસંખ્ય વખત બદલાયેલો તમે જોયેલો છે. કોઈક વખત કોંગ્રેસનો ગઢ કેવડાવે, કોઈક વાર ભાજપનો ગઢ કેવડાવે, કોઈક વખત અમૂલ છે કોંગ્રેસ પાસે હોય, કોઈક વાર ભાજપ પાસે હોય, કોઈક વાર બધી નગરપાલિકાઓ કોંગ્રેસ પાસે હોય, કોઈક વાર ભાજપ પાસે હોય, કોઈક વાર જિલ્લા પંચાયત કોંગ્રેસ પાસે હોય, કોઈક વાર ભાજપ પાસે હોય. આ મિજાજવાળી પ્રજા છે અને આ સરદાર ભૂમિ છે. બંને પક્ષકારોએ ચેતવું જોઈએ અને ચિંતન કરવું જોઈએ અને બે ઉમેદવારોને માત્ર લડતા ન રાખીને આખા આખા પક્ષે, આખા આખા કાર્યકર્તાઓએ ફટાફટ મેદાનમાં ઉતરી જવું જોઈએ. જો આમાં બે પક્ષકારોમાંથી કોઈએ બી ભૂલ કરી તો એક લાખ મત નહીં, બે લાખ મત નહીં, ચાર ચાર પાંચ પાંચ લાખ મતોનો ફાસલો આવી શકે છે, એવો આ સમય છે.
તો એટલે જે પ્રમાણે આણંદ લોકસભા બેઠક છે તો ગુજરાતની છવ્વીસ પૈકીની કહી શકીએ કે સૌથી મોસ્ટ ચેલેન્જિંગ બેઠક કહી શકાય, કારણ કે જો હવે એનસીપી સક્રિય ચૂંટણીમાં ઝંપલાવે છે, બરાબર?
જી
કારણ કે જો ગઠબંધનની વાત કરીએ તો એનસીપીનું ઇન્ડિયા ગઠબંધન સાથે છે અને તેમ છતાં પણ જો પ્રદેશ પ્રમુખ જે જયંત પટેલ દ્વારા એક સોશિયલ મીડિયા પર થોડા દિવસો પહેલાં પોસ્ટ મૂકવામાં આવ્યું હતું અને રાજકારણ ગરમાયું હતું, જો આ સ્થિતિ ઊભી થાય છે તો કયા પ્રકારેનું આણંદ જિલ્લામાં મતોને અસર પહોંચી શકે, રાજકીય પાર્ટીઓ કઈ રીતના અસરગ્રસ્ત થાય?
જી બહુ ઇન્ટરેસ્ટિંગ ક્વેશ્ચન છે અને આનો હું થોડો આમ વિશેષ રીતે જવાબ આપીશ કે આમ આદમી પાર્ટીની એક વખત અમિત ચાવડા એવું કહે કે આ બી ટીમ છે, એ જ બી ટીમ જોડે આજે બેસીને ચૂંટણી લડવી પડે. એ જ જયંત બોસ્કી જોડે બે હજાર સત્તરની અંદર ચૂંટણીની અંદર એ બે પાર્ટીનું જે ગઠબંધન હતું એ તોડવામાં આવે ત્યારે પ્રદેશ પ્રમુખ ભરતસિંહ સોલંકી હોય અને પછી અચાનક જ એની અંદર ફરીથી પાછું અત્યારે ઇન્ડિયા ગઠબંધન થઈ જાય અને ફરી પાછા જોડે છે એવું કહેવામાં આવે અને પછી શતરંજની બાજીની અંદર અમને દુશ્મનો સામે કેવી રીતે ચાલ ચાલવી એ નથી આવડતું એવા શબ્દો જયંત બોસ્કીના હોય. આમ આદમી પાર્ટીની એક વખત નફરત કરવામાં આવે, એક વખત પ્રેસ કોન્ફરન્સ કરવામાં આવે અને એવું કહેવામાં આવે કે પ્રદેશના આમ આદમી પાર્ટીના જે દિલ્હીથી જે ધારાસભ્ય આવેલા છે એમણે કોઈ સ્ત્રીની સાથે કોઈ છેડતીનો બનાવ કર્યો એવી પ્રેસ કોન્ફરન્સ આપણા સૌની ધ્યાન પર આવેલી છે. તો એક વખત આમને સામને પ્રેસ કોન્ફરન્સ કરવામાં આવે, પછી અચાનક જ લોકસભાની ચૂંટણીમાં ભેગું થઈ જવામાં આવે. તો આ બધી જે માળાગાંઠો જે છે અને એમાં ખાસ કરીને જયંતભાઈ બોસ્કી જે એનસીપીના પ્રદેશ અધ્યક્ષ છે એમની વાત કરું કે એમણે પોતે એમના સોશિયલ મીડિયાથી જે વાત કરી છે એમાં બી હું એ જ વસ્તુ કહીશ કે જેમ ભાજપ અને કોંગ્રેસની અંદર બે ઉમેદવારો બોલે છે એમાં ત્રીજો પક્ષ જે છે, જે આપણે એનસીપી પક્ષ છે, એમાં બી કોઈ કાર્યકર્તા નથી બોલતું કે જયંતભાઈ તમારે લડવું જોઈએ કે તમે લડો, તુમ આગે બઢો, હમ તુમારે પીછે હે કે હમ તુમારે સાથ હે. પણ જયંત બોસ્કીને એવું કહેવું પડે કે હું લડવાનો છું અને શતરંજની બાજીની અંદર દુશ્મનો સામે કેવી રીતે લડવાનો છે મારે બતાવવાનો છે.
વાક્યો વાક્યો કહી જાય છે કે કયા પ્રકારની સ્થિતિ?
તો ટોટલ આ જ આ જ સ્થિતિ છે. જો અને આ સ્થિતિ રહેવામાં આવી આણંદ જિલ્લામાં તો બહુ હું તમને એવું કહીશ કે ત્રણેય રાજકીય પક્ષો માટે બહુ ચિંતાનો વિષય છે. ઉમેદવાર ના લડવા જોઈએ, પાર્ટી લડવી જોઈએ, કાર્યકર્તાઓ લડવા જોઈએ અને કાર્યકર્તાઓ દ્વારા પાર્ટીના ઉમેદવારો ચૂંટાવા જોઈએ.
તો જે પ્રમાણેની સ્થિતિ અત્યારે આપ કહી રહ્યા છો કે પાર્ટીએ લડવું જોઈએ આ અને પાર્ટીએ જ જે આ ચૂંટણી જે છે તે પાર્ટીના આધારે ચાલવું જોઈએ, નહીં કે ઉમેદવારના આધારે.
જી
પરંતુ જો વાત કરીએ તો આણંદ બેઠક છે, મિતેશભાઈના નામની ચર્ચાઓ પણ ચાલી કે તેમને દિલ્હીથી તેડું આવ્યું છે અને સ્પેસિફાઈડ અમુક સબ્જેક્ટ સાથે તેમને જોડવામાં આવ્યા.
જી
બીજી તરફે વાત કરીએ તો ભરતભાઈનું ના પાડી દેવું અને જે પ્રમાણેનું આખા સમીકરણો ઊભા થઈ રહ્યા છે, લાગી રહ્યું છે કે ડર્ટી પોલિટિક્સ શરૂ થયું હોય આણંદ બેઠક માટે પર્ટિક્યુલર?
આણંદ જિલ્લો પહેલેથી વિખ્યાત છે આ બધી બાબતમાં, અને એક કેરેક્ટર બાબતનો જે ક્વેશ્ચન હંમેશા રાજનીતિમાં જે જોડવામાં આવ્યો છે કે માણસે ગમે તેટલા સારા કર્મો કર્યા હોય, સારામાં સારી બૌદ્ધિકતાથી પ્રજાની સેવા કરી હોય, પણ કેરેક્ટરની અંદર કોઈ પણ પ્રકારનું લાંછન લગાડવાની જે પદ્ધતિઓ આખા હિન્દુસ્તાનની અંદર અત્યારે તો જોવા મળે છે, અને ખાસ કરીને રાજકીય પાર્ટીઓ આ બધું અંકે કરી રાખતા અને ચૂંટણીના સમયે જ આ બધી વસ્તુને અલગ અલગ માધ્યમો દ્વારા પ્રસ્તુત કરતા હોય છે, ફણગા ફૂટતા હોય છે અને એની અંદર એક જાતનો બોમ્બલાસ્ટ કરતા હોય છે, અને એ બોમ્બલાસ્ટની અંદર અચાનક જ પરિણામો પર બહુ મોટી પ્રકારની અસરો થઈ જતી હોય છે.
ફણગા ફૂટતા હોય છે એમ ખેતરમાં
એમાં જ્યારે મિતેશભાઈની આપે વાત કરી કે એમને દિલ્હીનું તેડુની વાત આવીને એમને પોતે એક નિવેદન આપવું પડ્યું અને પછી એમણે જાતે જ કીધું કે ના, મારી જ સીટ ચાલુ છે, કે રંજનબેન ભટ્ટની વાત પણ હું કહું કે બરોડાની અંદર થઈ, કે આણંદ જિલ્લાની વાત કરીએ કે ભાઈ અમિત ચાવડાની જાહેરાત થાય છે પણ ભરત સોલંકી કશું બોલતા નથી, અને ભરત સોલંકી બહુ એડવાન્સમાં પોતે કેલ્ક્યુલેશન કરીને માંડીને જોઈ લીધું હોય કે ગઈ વખતે મને એક લાખ મતોની જે લીડથી મિતેશભાઈ જીત્યા છે તો આ વખતે ચોક્કસ માહોલ એવો નથી ને શ્રીરામનું જ્યારે મંદિર બન્યું હોય ને એ જે માહોલ બન્યો છે કે જેની અંદર કદાચ એ ના જીતી શકે એવું એમને લાગ્યું હોય અને એમણે સામેથી એવું કહી દીધું હોય કે મારે આ ચૂંટણી નથી લડવી, તો ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો દરેકને જીતવું છે અને જીતવા માટે દરેકને એક કારણની જરૂર છે. અને એ ડર્ટી પોલિટિક્સની તમે જે વાત કરી એની અંદર એક નાનું રીઝન જોઈએ છે કે એક નાનું રીઝન મળી જાય અને એને બોમ્બલાસ્ટ કરી દેવામાં આવે અને તેનાથી પરિણામને બદલવામાં આવે અને એ મુદ્દો બની જતો હોય છે.
મુદ્દો બની જતો હોય છે ઇલેક્શન. એટલે ઘણી વખત આપણે જોયું છે કે ઇલેક્શનના ટાઈમે કંઈક સ્ટેટમેન્ટ આપવામાં કંઈક બે ચાર શબ્દો આગા પાછા થાય અને એને લઈને પણ ઘણીવાર મુદ્દા બની જતા હોય છે. આવું પણ હમણાં હાલમાં એક ભાજપના દિગ્ગજ નેતા સાથે બન્યું છે અને એને લઈને પણ ખૂબ ચર્ચાઓ ચાલી રહી.
જી જી
રવિભાઈ, એક ખાસ બાબત એ પણ જોવા માગીશું કે જે પ્રમાણે ઇલેક્શન પૂરતું જ આ સીમિત હોય છે કે પછી જ્યારે સત્તા પક્ષ આવી જાય કે હવે વિપક્ષ બની જાય ત્યારે પણ આ બધા મુદ્દાઓ ધ્યાનમાં રહેતા હોય છે? રાજકારણ સક્રિય ત્યારે પક્ષ તરફે કેટલું રહેતું હોય છે?
આ જે મુદ્દાઓ છે ને એ માત્ર ને માત્ર ચૂંટણીના એક મહિના પૂરતા હોય છે. ચૂંટણી પત્યા પછી કોઈ પણ પ્રકારની મુદ્દા પ્રમાણેની કોઈ બી બાબતો ચર્ચાઓ થતી નથી હોતી, અને આ જે મુદ્દાઓ છે માત્ર ને માત્ર મતોને એકબીજાના પક્ષમાંથી પોતાના પક્ષમાં મેળવી લેવાની, એટલે એક રીતના હું તો કહું જૂઠવી લેવાની કે એક રીતના હું કહું કે લૂંટી લેવાની વાત છે, અને લૂંટ કોણ વધારે સારી રીતે કરી શકે છે એનું નામ જ ચૂંટણી છે.
તો જે પ્રમાણે આપણે આ સમગ્ર ચર્ચામાં એક ચિતાર મેળવવાનો પ્રયત્ન કર્યો છે કે કયા પ્રકારે રાજકીય પક્ષો ચૂંટણી લડતા હોય છે અને કયા પ્રકારેના સમીકરણો ચૂંટણી દરમિયાન સર્જાતા હોય છે. આ તમામ મંતવ્યો જે છે તે અમારા વ્યક્તિગત છે અને આના કોઈ સાથે કંઈ કનેક્શન છે નહીં.
જી
તો આજે સમગ્ર ચર્ચા અમે કરી છે, એક આપને સમજ આપવા માટેની છે કે કયા પ્રકારની ચૂંટણી દરમિયાનની સ્થિતિ રાજકીય પક્ષોમાં સર્જાતી હોય છે. રવિભાઈ અમારી સાથે જોડાયા, વિસ્તૃત વાત કરી તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you યશદીપભાઈ, અને આપ સૌનો પણ ખૂબ ખૂબ આભાર. Thank you.